આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
સુખાલા ગામનું ગૌરવ વધારતી શ્રુતિ પટેલ વાપી કેન્દ્રમાં દ્વિતીય ક્રમે આવતા પરિવારમાં ગર્વની લાગણી. પરીક્ષા દરમિયાન સાત કલાકનું વાંચન કરતી શ્રુતિને ભવિષ્યમાં ડોક્ટર બની લોકોની સેવા કરવી છે. આજે સોમવારના રોજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જેમાં વાપી કેન્દ્રમાં આવેલી શાળા શ્રી સારસ્વત વિદ્યાલયમાં પરિણામ ચુમ્મોતેર દશાંશ ચાર છ ટકા નોંધાયું છે, જેમાં સ્કૂલમાં પ્રથમ ક્રમે અને વાપી કેન્દ્રમાં દ્વિતીય ક્રમે પટેલ શ્રુતિ નિલેશ કુમારે નવ્વાણું દશાંશ સાત સાત પર્સન્ટાઇલ મેળવ્યો છે. શ્રુતિ મૂળ સુખાલા ગામના માચપાડા ફળિયાની વતની છે, જેણે પોતાની સફળતા પાછળનો શ્રેય તેના માતા પિતા અને શિક્ષકોને આપ્યો છે. શ્રુતિના જણાવ્યા અનુસાર પરીક્ષા દરમિયાન તે લગભગ સાતથી આઠ કલાક જેટલું વાંચન કરતી હતી. સાથે સાથે પરીક્ષાના પેપરોનું સોલ્યુશન પણ તે કરતી હતી. શ્રુતિ જણાવે છે કે ભવિષ્યમાં તે મેડિકલ ફિલ્ડમાં આગળ વધે ડોક્ટર બની લોકોની સેવા કરવા ઈચ્છે છે. તેના માતા પિતા બંને પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, એટલે કે નાનપણથી જ શિક્ષણ પ્રત્યેનો લગાવ તેને ખૂબ રહ્યો છે. માતા પિતાનું પ્રોત્સાહન અને પોતાની મહેનત અને લગ્નથી શ્રુતિએ વાપી કેન્દ્રમાં દ્વિતીય ક્રમ મેળવ્યો છે. શ્રુતિના ઉચ્ચ પર્સન્ટાઇલ આવતા પરિવારજનોમાં ગર્વની લાગણી છે. પરિવારના સભ્યોએ તેનું મોઢું મીઠું કરાવી ખુશી અને આનંદ વ્યક્ત કર્યો હતો. પિતા નિલેશભાઈએ જણાવ્યું કે તેમની દીકરીએ પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. તેમની દીકરીના અભ્યાસને લઈને તેમને ખૂબ જ ગર્વ છે અને તેણે પ્રાપ્ત કરેલી સિદ્ધિ માટે પણ તેઓ ગર્વની લાગણી અનુભવે છે. આમ શ્રુતિએ શાળા પરિવાર તેમ જ પોતાના પરિવારજનોનું ગૌરવ વધાર્યું છે.
આયોજન તો આપણે પહેલેથી રાખવું જ પડે છે અને કન્સિસ્ટન્સી કન્સિસ્ટન્સી મેન્ટેન કરવી પડે છે. રોજનું રોજ પાંચથી છ કલાક વાંચવું જરૂરી બને છે અને મારી પર્સનલ સ્ટ્રેટેજી એવી છે કે પોતાનું મૂડ ફ્રેશ હોય ત્યારે જ વાંચવાનું, જબરદસ્તી કરીને નહીં વાંચવાનું. સોશિયલ મીડિયા તો વધારે યુઝ નથી કર્યું, એટલે એવું નથી કે ફોન ટોટલી યુઝ નથી કર્યો, કર્યો છે, બટ થોડું મેન્ટેન કરીને સ્ટડી અને સોશિયલ મીડિયા બંને બેલેન્સ કરીને કર્યું. મમ્મી પપ્પાને હું જ્યારે પણ મારે સ્ટડી રિલેટેડ અને ખુશ થતા જોઉં છું, મારી આનંદનો કોઈ પાર નથી રહેતો. આગળ જતાં મેડિકલ ફિલ્ડમાં જવું છે અને ડૉક્ટર બનવું છે. મારો પર્સનલ ફેવરેટ વિષય બાયોલોજી છે અને તમારે એવી તૈયારી રાખવી પહેલેથી જ કે તેને પ્રોપર કરી નાખવાનું.